નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. ahmedabadના નારોલ વિસ્તારમાં લાંબા રોડ પર આવેલા સ્વપ્ન સાકાર ફ્લેટમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સાસુએ જ પોતાના જમાઈની ઈંટના ઘા ઝીંકીને હત્યા કરી દીધી છે. હવે આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે સ્વપ્ન સાકાર ફ્લેટમાં રહેતો જે જમાઈ છે તે આ મહિલા આરોપી છે તેની દીકરી સાથે અવારનવાર ઝઘડો કરતો હતો, ઘર કંકાસ કરતો હતો ને આના કારણે જે મહિલા આરોપી છે તેની દીકરી દ્વારા તેની મમ્મીને જાણ કરવામાં આવીને એના જ પગલે આ આરોપીના એના જ પગલે આ જે જમાઈનો ઘર હતો ત્યાં સાસુ પહોંચે છે. ફરી તેમની દીકરી અને જમાઈ વચ્ચે ઝઘડો થાય છે ને આમાં સાસુ ઉશ્કેરાઈ જાય છે ને જે ઘરમાં ઈંટ હોય છે તે ઈંટ વડે જમાઈ પર જે માથાના ભાગે ફટકા મારવામાં આવે છે, જ્યાં ગંભીર હાલતમાં યુવક જમીન પર ઢળી પડે છે અને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. આ ઘટના બાદ આરોપી દીના વેગડા નામ જે મહિલા આરોપી છે તે ફરાર થઈ જાય છે. આ બાબતે નારોલ પોલીસને જાણ થતાં નારોલ પોલીસ ઘટના સ્થળે દોડે છે, હત્યા અંગેનો ગુનો પોલીસ દાખલ કરે છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે. ત્યારે ઘટના મામલે શું કહી રહ્યા છે ઝોન સિક્સના ડીસીપી ભગીરથ ગઢવી, તેમને સાંભળો.
આજરોજ વહેલી સવારે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાંબા ગામ છે તેમાં ઇન્દિરાનગર સોસાયટી આવેલી છે, ત્યાં આજે વહેલી સવારે એક બેન, જેમણે દીનાબેન કરીને છે, જેમણે પોતાના જમાઈ પરેશને પરેશભાઈની હત્યા કરી નાખી હતી. આ હત્યા એમણે તીક્ષ્ણ હથિયારથી અને પથ્થરના ઘાથી કરી નાખી હતી. આજ વહેલી સવારે દીનાબેનના દીકરી અને એમના જમાઈ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને જે જમાઈ છે, એટલે કે દીનાબેનના, મતલબ જમાઈના સાસુ દીનાબેને હત્યા નિપજાવી દીધી. આ ઘટનામાં પોલીસે આરોપી બેનની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
સાહેબ, શું કારણ પ્રાથમિક તપાસમાં આવ્યું છે કે હત્યા કરવા પાછળનું શું કારણ હોય છે?
પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન પોલીસ પાસે છે એમાં આ બેનના જમાઈ અને એમના દીકરી વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આજ સવારે પણ ઝઘડો ખૂબ મોટો થયો હતો અને એને કારણે આક્રોશમાં આવીને એમણે હત્યા નિપજાવી હોવાનું પોલીસના ધ્યાનમાં આવેલ છે. ડેડ બોડી છે અમે પીએમ માટે મોકલી દીધેલ હતું અને આ જે પણ મેડિકલ એવિડન્સ, આ ઉપરાંત આસપાસના લોકોના નિવેદનો મેળવી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સાહેબ, કોને કોને અરેસ્ટ કરવામાં આવ્યા?
આમાં આરોપી તરીકે એક બેન છે, એમની ધરપકડ પોલીસે કરી છે. જે ભોગ બનનાર છે, વિક્ટીમ, જેમનું મૃત્યુ થયું છે એ પરેશભાઈ તડવી કરીને છે. એ એના વિરુદ્ધ અગાઉ પણ પોલીસે બહુ બધા ગુનાઓ નોંધેલા છે, જેમાં મારામારી અને જુગાર પ્રકારના ગુનાઓ છે, એની વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ આજનો જે બનાવ છે એમાં બંને પતિ પત્ની વચ્ચેનો જે ઝઘડો હતો એમાં એમના સાસુ, ભોગ બનનારના સાસુને ગુસ્સો આવતા આક્રોશિત થઈ અને એમણે હત્યા નિપજાવી હોવાનું પ્રાઇમરી પોલીસની ઇન્ફોર્મેશન છે.
આપે સાંભળ્યા હતા ઝોન સિક્સના ડીસીપી ભગીરથ ગઢવી, તેમણે જે હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સાસુએ જ પોતાના જમાઈની હત્યા કરી દીધી છે અને આ ઘર કંકાસનો કરુણ અંત આવ્યો છે. તે બાબતના સંદર્ભમાં પોલીસે હવે દીના વેગડા નામની જે મહિલા આરોપી છે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.
કોઈ બાઈક નહીં.
આમાં બાઇટ છે ને?